સાંભળશો ગીર સોમનાથ જિલ્લા સમાચાર પત્ર, જેના લેખક છે રાજેશ ભજગોતર. હાલમાં ગીર સોમનાથ જિલ્લાની કોડીનાર નગરપાલિકાની ચૂંટણીની તૈયારીઓ ચાલી રહી છે, જેમાં ભાજપ, કોંગ્રેસ અને આપ વચ્ચે ચૂંટણી જંગ જામ્યો છે. કાર્યકર્તાઓ પોતાના પક્ષના ઉમેદવારને જીતાડવા માટે મહેનત કરી રહ્યા છે. વેરાવળમાં આવેલ સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી ખાતે ભારતીય બંધારણની 75 વર્ષની સફર અને વીર સાવરકરના સપનાનું ભારત બે અલગ અલગ વિષય ઉપર વ્યાખ્યાન યોજાયા. યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર સુકાંતકુમાર સેનાપતિની અધ્યક્ષતામાં યોજાયેલ આ વ્યાખ્યાનમાં મુખ્ય વક્તા તરીકે રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગના ચેરમેન કિશોરભાઈ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા. તેમણે બંધારણની 75 વર્ષની સફર વિશે વ્યાખ્યાન આપ્યું હતું. તેમણે મૂળભૂત અધિકાર, બંધારણ અને બાબા સાહેબ આંબેડકરના વિચારો વિશે સુંદર અને માર્ગદર્શક પ્રવચન આપ્યું હતું. આ ઉપરાંત રસિકબા કેસરિયાએ વીર સાવરકરના સ્વપ્નના ભારત વિશે વ્યાખ્યાન આપ્યું હતું. ગીર સોમનાથ જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી તેમજ પોલીસ અધિક્ષકની કચેરીના સંયુક્ત ઉપક્રમે મિશન શક્તિ અંતર્ગત બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનના ભાગરૂપે સાગરપુત્ર ફાઉન્ડેશન વેરાવળ ખાતે એક નવતર અભિગમ મિશન ખાખી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વેરાવળ સિટી પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા વિદ્યાર્થીઓને મેનેજમેન્ટ સાથે સંપૂર્ણ તૈયારી કેવી રીતે કરી શકાય તેમનું ઉદાહરણ સાથે માહિતી આપવામાં આવી હતી. મહિલા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કેડી કરમટા દ્વારા પોલીસ વિભાગની તૈયારી કેવી રીતે કરી શકાય તેનો અભ્યાસક્રમ મુજબ બંધારણ, કરંટ અફેર, ભૂગોળ, ઇતિહાસ વગેરે વિશે બુકના નામ સાથે વિગતે માહિતી આપી હતી. તલાલા તાલુકાના માલજીંજવા ગામે સામાજિક ઓડિટ અંતર્ગત ગ્રામસભા યોજાઈ હતી. આ ગ્રામસભામાં જિલ્લા સામાજિક ઓડિટર દ્વારા સરકારની વિવિધ યોજનાઓના લાભ અંગેની માહિતી આપવામાં આવી હતી અને ગ્રામજનોના પ્રશ્નોનું યોગ્ય માર્ગદર્શન કરવામાં આવ્યું હતું. તેમજ એનએસએપી અંતર્ગતના લાભો અંગેની માહિતીનો પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો. વેરાવળ એસટી ડેપો ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2025ની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત સેમિનારમાં આરટીઓના અધિકારીઓ સહિત તજજ્ઞોએ એસટીના ડ્રાઈવર, કર્મચારીઓને ડ્રાઇવિંગ કરતી વખતે કાળજી તેમજ ટ્રાફિક સિગ્નલ સહિત વિવિધ રસ્તાઓની નિશાનીઓ વિશે સમજૂતી આપી તાલીમ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ તકે ટ્રાફિક નિયમોનું ચોકસાઈથી પાલન કરવા પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. તેમજ સહાયક વાહન વ્યવહાર પ્રાદેશિક કચેરી દ્વારા ટ્રાફિકના નિયમો વિશે સમજૂતી આપી અને ટ્રાફિક સિગ્નલોના નિયમોની બુકલેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. વેરાવળની સરકારી વિજ્ઞાન કોલેજમાં 2 દિવસનો સાયન્સ કાર્નિવલ યોજાયો હતો. વિદ્યાર્થીઓએ ભવિષ્યના ઉર્જા સ્ત્રોત અને ટેકનોલોજીને અનુલક્ષીને વિવિધ પ્રોજેક્ટ્સ રજૂ કર્યા હતા, જેમાં વિદ્યાર્થીઓએ એઆઈ ટેકનોલોજી, હરિત પર્યાવરણ સાથે ઉર્જા સહિત Tesla smart city, green environment, પ્રાણી જીવન, જીવ વિજ્ઞાન, ઓઝોન અમ્બ્રેલા જેવા વિષયના વૈવિધ્યસભર પ્રોજેક્ટ્સથી પર્યાવરણના સુરક્ષા કવચ સાથેના અત્યાધુનિક ભારતનું પ્રતિબિંબ રજૂ કર્યું હતું. વિજ્ઞાનના વિષય પર પોસ્ટર મેકિંગ, મોડલ મેકિંગ, વૈજ્ઞાનિક વિષયોને સ્પર્શતી રંગોળી, મૌખિક પ્રેઝન્ટેશન, કોલાજ મેકિંગ, વિજ્ઞાનને લગતી પ્રશ્નોત્તરી અને કવિતાઓ પણ રજૂ કરવામાં આવ્યા હતા.
ગીર સોમનાથ જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબેન મુછારના અધ્યક્ષસ્થાને આયુષ મેળો યોજાયો હતો. તેમાં આયુર્વેદ નિદાન ચિકિત્સાનો 238, હોમિયોપેથી નિદાન ચિકિત્સાનો 175, સુવર્ણપ્રાશનના 90થી વધુ, પ્રકૃતિ પરીક્ષણના 33, જરા ચિકિત્સકના 45, અગ્નિકર્મ ચિકિત્સાના 23, પંચકર્મ વનસ્પતિ ઔષધ પ્રદર્શન અને હર્બલ વાનગી પ્રદર્શનનો 3100 કરતાં વધુ લાભાર્થીઓએ લાભ લીધો હતો. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ વેરાવળના માછીમારોની કામગીરી અને તેમાં પડતી મુશ્કેલીઓ તથા સમસ્યાઓની જાણકારી માટે દરિયાઈ બોટની મુલાકાત લીધી હતી. કલેક્ટરે માછીમારો માછીમારી કરવા જતા પહેલા કઈ તૈયારીઓ કરે છે, કેટલો બરફ, ડીઝલ અને રાશન પાણી સાથે તેઓ દરિયામાં જાય છે તેની માહિતી મેળવી હતી. ગીર સોમનાથ જિલ્લાના દ્રોણેશ્વરમાં 20 કરોડ રૂપિયાના ખર્ચે 500 વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક સુવિધાસભર અત્યાધુનિક છાત્રાલયનું ખાતમુહૂર્ત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા ગીર સોમનાથ જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક હતા રાજેશ ભજગોતર. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.